ત્રણ દીકરીઓ પર દીકરો આલ્યો. કેટલા રવિવારમાં?
અગિયાર.
અગિયાર. અગિયાર તો અગિયાર એટલે ફિક્સ પકડી જ રાખે છે. મારા ભગવાને જેટલું આલ્યું છે સત મને જો મારું નામ દેતા જ તે થઈ જ જાય, કોઈ નિરાશ થઈ નહીં જતું.
એ
એટલે મારા રામનો આભાર માનજો. પણ ભલે નામ પાડવા એનું નામ આશીષ રાખો, આશીષ
એ મારી માં જય ખોખર.
મેલડી માના આશીર્વાદના આશીષ મેલડી માના. હો રામ રામ.
મારી બેબીની માનતા રાખી હતી મેં કે મારા સોડીએ વિડીયો બતાવ્યો હતો ને, તો મેં વિડીયો જોઈને માનતા રાખી કે Khunkhaar Meldi માતાના રવિવાર હું ભરીશ, રવિવાર ભરવા આવું ને એટલે હું ઉઘાડા પગે આવું છું, શ્રી સંપલ નહીં પહેરતી.
બરોબર
એવી રીતે મેં માનતા રાખી. તે મારા માનતા રાખે દોઢ વર્ષ થયું, પણ પાંચ જ પાંચ જ મહિનામાં ફરક પડી ગયો મારા છોડીને.
બરોબર
ડૉક્ટરે એટલા કર્યા, ભુવાએ એટલા કર્યા, બધી રીતે કશું બાકી મેલ્યું નહીં.
બરોબર. એટલે આગળ એમના કેટલા વર્ષથી એવું હતું?
આમાં ત્રીસ વર્ષ, હા, કશું જ નહીં.
આગળ છેલ્લા ત્રીસ વર્ષથી એમને કોઈ સંતાન નતું. લગ્ન કરે ત્રીસ વર્ષ થયા હતા પણ કોઈ સંતાન નતું.
હા, થઈ જાય, કોઈ નહીં.
એટલે તમે બારેજા ધામ આવતા હતા, માતાજી એ ખુલ્લા પગે આવતા હતા.
હા, ખુલ્લા પગે વાસના ખુદ.
ક્યાંથી? બરોબર. ને કેટલો સમય થયો?
મારે દોઢ વર્ષ થયું, પણ પાંચ જ મહિના માતાજીએ ફરક મને હારા દાડા હા દેખા દીધા.
તમે પાંચ મહિના પાંચ મહિના બારેજા ધામ ભર્યા અને પછી પાંચ જ મહિનામાં ફરક દેખાઈ ગયો છે.
હા હા, દેખાઈ જો બહુ બહુ આ જો કશું જ નહીં.
છેલ્લા ત્રીસ વર્ષમાં ભૂવા કર્યા, ડોક્ટરો કર્યા, તોય નતું થતું. બરોબર. ને અત્યારે એમને દીકરી આપી માતાજી.
દીકરી માતાજી આલી છે.
બરોબર.
અને આ છોકરાને ઘેર મેં માતાજીને માનતા રાખી હતી કે મારી પહેલાં ખોટ મારા છોકરાને ઘેર દીકરો આલશો ને તો હું તમારા પારે નામ પડાય અને તમારા પારે પજે લગાડીશ. તે નામ તો માતાજીએ પાડીશ, એનું નામય પાડીશ અને નામય પાડીશ.
નામ શું પાડ્યું હતું?
આ નામ માનસી અને નામ નૈનેશ.
નહીં નહીં, ફોન ઉપર પાડ્યું હતું.
ફોન ઉપર પડાયું, પણ મારા ઈચ્છાથી ચુંદડી વડાડવાની અને માતાજીનો ઘણા દાડે આલે છે એટલે પજે લગાડવાની આ છોડીને.
બરોબર બરોબર.
અને મારા છોડીને સપના જોયા હતા માતાજી. હા, મને હાલો લો એમ.
શું કીધું સપનામાં?
મન માતાજી સપનામાં આવ્યા હતા તે મેં એમણે હાડી આપી હતી, તે હું હાડી લાવીશું.
બરોબર. સપનામાં સાડી આપી. કેવા સ્વરૂપે હતા માતાજી?
હા, સાડી લેવા જતા.
સોનેરી કલરની ચુંદડી ઓઢીને આવ્યા.
સોનેરી કલરની ચુંદડી ઓઢીને.
માઈ અને શું કીધું?
હમ.
સાડી લાલ જેમ.
હા
ભલે રામ. ઓણે તો બધાને બહુ ની માનતાઓ રાખીને કોમ કરાવડાયા નહીં?
હા.
કેટલાને કોમ કરાવડાયા?
કેટલાનું કામ કરે તમે?
હે,
કેટલા લોકોની માનતા રાખી?
મેં બહુ લોકોની માનતા રાખી, બધાના માતાજી કોમ પૂરો થઈ ગયો. હા, બધાના.
બધાના પૂરા થઈ ગયા. ભલે રામ.
રામાણી.
નામ ગીતાબેન છે, વેરાવળ સોમનાથથી આવી છું. માને આમ કીધું હતો કે મા મારા ઘેરે દીકરી આવશે ને મારા છોકરાને ઘેરે તો ત્યાં આવીને નામકરણ કરીશ કે બસ.
બરોબર. તો દીકરી આપી માતાજી.
બસ હા, દીકરી આપી માતાજી.
એટલે તમે દીકરી માટે જ માંગણી કરી હતી માતાજી?
હા, દીકરી માટે જ કીધું. એટલે નામ એને નહીં રાખ્યું, નામ માતાજીને કરવાનું.
દીકરીનું નામકરણ કરું.
હા માં.
એનો ભાવ તો જો, એના એના અવાજમાં એનો ભાવ દર્શાય છે. ભલે રામ, ભલે રામ. એનું નામ ભક્તિ રાખો, ભક્તિ. હો, તમારા ઘરમાં ભક્તિ વધારશે. રામ આશીર્વાદ છે. ખૂબ રામ.
શૈલેષભાઈ છે, મારા શાળા છે, એમના ઘરથી.
બરોબર.
એમને ત્રણ બેબી છે, બરોબર. અને આ માતાજીએ દીકરો આપ્યો, એમને નામકરણ કરાવ્યું છે. એ આઠ આઠ રવિવાર ભર્યા છે, એમને ત્રણ રવિવાર ભર્યા, ત્રણ રવિવાર.
એમના ત્રણ જ રવિવાર થયા અને એવી માનતા રાખી હતી મનથી.
કે અહીંયા Khunkhaar Meldi Ma રાખો
બરોબર. એટલે એમના કહેવાથી તમે માનતા રાખી હતી માતાજીની, તો દીકરો આપ્યો
માનતા રાખી. ડોક્ટરે સામેથી કહી દીધું કે આ બાળક છે, બાબો છે, કે ચિંતા ના કરતા, બાબો છે.
એ આગળ.
એમને પહેલા ત્રણ બેબી છે.
બરોબર. એટલે તમે આમના કહેવાથી માનતા રાખીને માતાજી તમને ત્રણ દીકરી પર દીકરો આપ્યો.
પણ એ તો તમને એક સંતોષ આપવા, વિશ્વાસ અપાવવા સંદેશો આલ્યો હોય કે ચિંતા ના કરતા દીકરો છું, બેઠી છું, એવો વિશ્વાસ અપાવવા માટે. હો, એનું નામ પાડવું છે, ભલે કોઈ વાંધો નહીં. એનું નામ પાર્થ રાખો, પાર્થ.
બસ.
હા, કૃષ્ણ ભગવાન જો અર્જુન હતો ને, એ પાર્થ. અર્જુન ને નામ પાર્થ, એનું નામ પાર્થ. ઓ રામ.
મારી હું કાજીપુરાથી આવું છું રાજુભાઈ. આગળ મારી દીકરો છે, પછી કશું નતું. ડૉક્ટરે એવું કીધું કે પછી કંઈ કશું નહીં થાય એવું કહેતા કે ડૉક્ટર, બરાબર છે. પછી મેં માતાજીના મારા ઘેરથી માનતા રાખી કે પાંચ રવિવાર કે ભરી જ મારી કે, તો પછી આ દીકરો છે, દીકરો છે,
બરોબર. એટલે આગળ દસ વર્ષ પહેલા તમારે એક દીકરો હતો,
દીકરો હતો. હા, પછી બીજું કશું હતું
પછી એ પછી આ દસ વર્ષ થયા પણ કંઈ નતું. તમે ડોક્ટર દવાખાના કરાયા તો ડોક્ટર રિપોર્ટો શું કહેતા હતા?
કંઈ નતું. ડૉક્ટરે ના પાડ્યું કે હવે નહીં થાય એમ કહેવાનું.
રિપોર્ટો કરાયા શું આવતા હતા?
રિપોર્ટો કઢાવ કે નહીં થાય એમ કહેવાનું, નહીં થાય એમ કીધું, ના જ પાડતા હતા.
નહીં જ થાય એમ ના જ પાડતા હતા ડોક્ટર.
પછી એને કહ્યું પાંચ રવિવાર ભરીશ અને હું બધું શ્રીફળના પિયાડા યાડા ચડાવી. મારો બાબો કહે છે કે મારા ચૂંદડી ચડાવી માતાજીએ કે પાંચ રવિવાર ભરતા સારા દિવસ હતા
બરોબર. એટલે પાંચ રવિવાર ભરતા જ એમના સારા દિવસો હતા. અને આજે કેટલા સમય પછી દીકરો આપ્યો?
માતાજી કોણ. અને એનું જયમીન પણ નામ પાડ્યું છે, માતાજી નામ પાડ્યું છે,
શું? બરોબર.
એમ
શું નામ પાડ્યું?
જયમીન પડાવડાવ્યું માતાજી ફોન કરીને સેમ છે કર્યું.
બરોબર. ફોન ઉપર નામ પડાવ્યું છે. બરોબર.
એનું નામ જયમીન.
હા, તમે તમે જ પાડ્યું છે માતાજી, તમે ફોન છે કીધું હતું.
હા ભલે, કોઈ વાંધો નહીં. હા ભલે.
મારે છોકરાના લગ્ન નતા થતા, મેં આવીને મોનતા મોની હતી, મારા છોકરાનું લગ્ન થઈ જાય એના પગે પડાવવા હું લઈને આવીશ અને ચૂંદડી ચડાવીશ. ચૂંદડી હું તો આગળ ચડાવીને અહીં લોકો મેણો મારતો હતો, છોકરો જોવાનો રખડતો કર્યો,
બરોબર. બરોબર.
હગું બગું નતું બતાવતું,
નતું
બતાવતા ને
અને બતાવો તો પોહો મારી આવે, કહી દે.
બતાતું નતું. હા, ફોહા મારી આલતા હતા, સાચી વાત.
સાચી વાત ને? અને એમનો એવો જ ઈરાદો હતો કે આખી જિંદગી હું ઓઢો જ રે.
હા, ઓડો રે. મારો મારો છોકરો નોકરી કરે છે તો આ મા મેલડીમાં તમારો વિશ્વાસ તો મને, હું હાલી ચાલીને હું થાકી નાયલી, બધા મેં ઘણું કર્યું પણ કશું ટોકે નતું લાગતું મારા છોકરા.
હા, પણ તને વિશ્વાસ હતો ને કોકી કીધું એટલે તમે શું માનતા રાખી હતી તે?
મેં મારા છોકરાનું લગ્ન થઈ જાય તો ચુંદડી નારિયેળ લઈને આવીશ.
એમના દર્શન કરાવવા લઈને
હા, દર્શન કરાવવા આજે જ આજે જ
થઈ ગયા. કેટલા ટાઈમમાં થઈ ગયા બોલીને?
આજે જ થઈ ગયા.
લગ્ન થઈ જાય.
માનતા રાખીએ પછી કેટલા ટાઈમમાં થઈ ગયા?
અગિયાર રવિવાર ભર્યા મેં,
અગિયાર રવિવાર ભર્યા અને અગિયાર રવિવાર ભરીને થઈ ગયા.
લગ્ન થઈ જા
અગિયારમો રવિવાર છે, થઈ ગયા એમને લગ્ન.
જો જો આ જો
થઈ જા લગ્ન.
મામા
અગિયાર એમને મન Khunkhaar Meldi મન રોમવારી મેલડી ગરીબોની માતા નહીં કહેતા.
એ મેલડીમાં તમારા તરફથી મારા છોકરાનું લગ્ન થઈ ગયું, મારા છોકરાને હારા હાથથી રાખજો.
ભલે દીકરાને દીકરાની વહુને આશીર્વાદ.
રોમમાડી, હા, રોમમાડી, રોમમાડી.
ભલે રામ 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 રામ.
મારું નામ રાજેશ ઠાકોર. દીકરો દીકરો હતો, આ દીકરી નામ પડાવવા આવ્યો છે.
બરોબર. તમે દીકરી માટે માંગણી કરી હતી માતાજી જોડે.
હવે દીકરી આવે તો હું નામ પડાવીશ.
બરોબર. દીકરી આવે તો
દીકરી માટે બધા દીકરા માગે, તમે દીકરી માગી?
રાઈટ. હોવા.
દીકરો એક છે, ભલે ઘેર લક્ષ્મી આવી.
દીકરો હતો. હોવા હોવા.
સારું કહેવાય ને, જે દીકરી માગે એના ઘેર તો અજવારા અજવારા થઈ જાય. અને જેના ઘેર દીકરીનો જન્મ થાય ને અને જો એ સ્વીકાર કરે ને તો એના ઘેર લક્ષ્મી ક્યારેય ના ખૂટે.
રામ મારી રામ.
સ્વીકાર કરે એના માટે, જે નિરાશ થઈ જાય એના માટે નહીં. સ્ત્રી તો જો માતા સ્ત્રી સ્વરૂપ છું આખા સંસારમાં, શું કહું કહો એની મહિમા તો. પણ આ એનું નામ રાખવું છે ને તમારે, તો એનું નામ હીર રાખો.
હોવામાં
હીર, હીર ટૂંકું તરત બોલાવાય એવું.
હીર.
ભલે રામ.
મારું ઝાલા જીતેન્દ્ર કુમાર, ગામ જરાવત. અમારી બેબીએ બાધા રાખી હતી કે આ છોકરાનું નામકરણ કરવાનું.
બરોબર. એટલે કોનો છોકરો છે?
એ મારા શાળાનો.
બરોબર. એટલે એમની માટે તમારી દીકરીએ માનતા રાખી હતી.
હા, મારી દીકરીએ બાધા રાખી.
એમના આગળ પહેલા કેટલી દીકરીઓ હતી?
બે.
બે દીકરીઓ હતી. એટલે તમે દીકરા માટે માનતા રાખી હતી એમ કે એમનો દીકરો આવે તો માતાજી જોડે નામકરણ કરાવશે એમ.
હા, દીકરા માટે બાધા રાખી. હા, નામકરણ કરાવવાનું.
તો એનું નામ મસ્ત રાખું, પૃથ્વી.
હા, રાખો. હા, પૃથ્વી પસંદ આવ્યું મારા નામકરણ.
શું? પૃથ્વી. પસંદ આવ્યું? આ ભલે આશીર્વાદ છે, ખૂબ રામ.
હા હા, એટલે પહેલાં મારે છોડીને પહેલાં ધૂણતી હતી ને તે પહેલાં બાધા રાખી હતી. હું કે આ ધૂણતું બંધ થઈ જાય તો અહીં લઈને આ તે મટી ગયું. ભૂવા ફરી ફરીને થાકી ગયો હતો,
તો એ નથી બંધ થતી અને ખાલી મારું નામ દેવાથી જ બંધ થઈ જાય.
નહોતું બંધ થતું. એક શ્રીફળના અગરબત્તીમાં જ નામ પૂરું થઈ ગયું.
મન નવાઈ લાગે, બોલો.
અત્યાર સુધી આ વિડીયો જોઈને માનતા રાખી હતી.
નકર ભુવા શું કહેતા હતા?
અરે થાકી ગયો, ભુવા જોડે જઈને આવું અને પાછું ધૂણવાનું ચાલુ થઈ જાય.
અને વારણ કારણ બધું કરી જોયું.
બધું કરી જોયું આ બીબીને તે અત્યારે હાપુચું બંધ થઈ ગયું.
ભલે ભલે,
એટલે ખાસા ત્રણ ચાર રવિવાર થઈ ગયા.
રામ કાસિન્દ્રાથી ચાર દીકરી ઉપર એક ભાણિયો આપ્યો છે. એની બાધા રાખી હતી મારા મમ્મી અને મેં કે મોઢું નહીં જોવાનું અને તને તમને જે મળશે એ તમને આપીશું માં. આ મારી બેનને ચાર દીકરીઓ છે ને, એક ભાણિયો આપ્યો છે. પગે લગાડવાની અને મારા મમ્મીને ચાંદીની લક્કી આપવાની, Khunkhaar Meldi Maનું નામ લખવાનું.
મેં તો હે ને તે અમારા માતા ઉપર ભરોસો રાખે તો કે માં કરે એ ખરું. એમાં બે વખત માતાએ બોલી હતી પણ નહોતું થયું.
નતું બન્યું અને આ વખતે બની ગયું.
આ વખતે બની ગયું. એ વખતે શ્રદ્ધા હતી માં
જેને Khunkhaar Meldi નો ટેકો.
માં માં
આ ગીત યાદ આવે છે? આ ટેકો કહેવાય મારો. રામ ભલે આશીર્વાદ છે, ખૂબ રામ છે. કઈ નહીં તો મને ભૂલી ના જતા, ચાર દીકરી પર દીકરો આલ્યો છે એવું યાદ રાખજો. કોક દાડો આવતા જતા બારે જા રહીને કરો ને તો કોકના અહીં રહીને યાદ આવવું જોઈએ કે હારું બારે જા વાળી માતાએ મને લીધું.